તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભગતસિંહ વિશે નિબંધ જોવાના છીએ, તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. પણ એ પહેલા જો તમે આ ચેનલમાં નવા હોવ તો નીચે આપેલા લાલ બટનને દબાવી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આ વિડિયો ચાલુ કરીએ. ભગતસિંહ એક ભારતીય ક્રાંતિકારી હતા જેમણે બ્રિટિશ શાસન સામે ભારતીય સ્વતંત્રતા ચળવળમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમનો જન્મ અઠ્યાવીસ સપ્ટેમ્બર એક હજાર નવસો સાતના રોજ પંજાબ રાજ્યના બંગા શહેરમાં થયો હતો. ભગતસિંહ સમાજવાદ અને માર્ક્સવાદમાં દ્રઢ વિશ્વાસ ધરાવતા હતા અને નાની ઉંમરે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં જોડાયા હતા. તેઓ સ્વતંત્રતા હાંસલ કરવાની તેમની પદ્ધતિઓથી ભ્રમિત થઈ ગયા અને તેના બદલે હિન્દુસ્તાન સોશિયલિસ્ટ રિપબ્લિકન એસોસિએશનમાં જોડાયા, જેની તેમણે અન્ય સમાન વિચારધારા ધરાવતા ક્રાંતિકારીઓ સાથે મળીને સ્થાપના કરી હતી. તેઓ એક હજાર નવસો ઓગણત્રીસમાં દિલ્હીમાં સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલી પર બોમ્બ ધડાકા સહિત બ્રિટિશ સરકાર વિરુદ્ધ હિંસાના અનેક કૃત્યોમાં સામેલ હતા. તેમની અને તેમના સાથી ક્રાંતિકારીઓની ધરપકડ કરવામાં આવી હતી અને તેમના કાર્યો માટે મૃત્યુદંડની સજા આપવામાં આવી હતી. ભગતસિંહના વિચારો અને કાર્યોએ યુવા ભારતીયોની પેઢીને બ્રિટિશ શાસનથી આઝાદી માટે લડવા માટે પ્રેરણા આપી. તેઓ અંગ્રેજોને હટાવવા અને ભારતમાં સમાજવાદી સમાજની સ્થાપના કરવા માટે લોકોની શક્તિમાં માનતા હતા. તેમને ત્રેવીસ માર્ચ એક હજાર નવસો એકત્રીસના રોજ ત્રેવીસ વર્ષની ઉંમરે ફાંસી આપવામાં આવી હતી, પરંતુ તેમનો વારસો ભારતીયોની પેઢીઓને ન્યાય અને સ્વતંત્રતા માટે લડવા માટે પ્રેરણા આપતો રહ્યો છે. ભગતસિંહ ભારતમાં રાષ્ટ્રીય નાયક છે અને સ્વતંત્રતા અને સામાજિક ન્યાય માટેના સંઘર્ષનું પ્રતીક છે.